ધાનપુર તાલુકાની તેર નાકટી તાલુકા પંચાયત સીટમાં ભાજપનો ભગવો લહેરાયો. આજરોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો આવી ગયા છે, ત્યારે દેવગઢ બારિયા વિધાનસભા વિવિધ વિસ્તારમાં ધારાસભ્ય શ્રી અને ગુજરાત સરકારના પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબની અધ્યક્ષતામાં ચૂંટણી યોજાઈ, જેમાં દાહોદના ધાનપુર તેર નાકટી તાલુકા પંચાયત સીટમાં ચાર ગામોનો સમાવેશ થાય છે. ગામના આગેવાનો તેમજ વડીલો ડામોર રિંકુબેન પોપટભાઈના સમર્થનમાં રહી ભારતીય જનતા પાર્ટીને ડામોર રિંકુબેન પોપટભાઈને એકવીસો નવની લીડથી ભવ્ય જીત થઈ. કોંગ્રેસના ઉમેદવારને ચારસો સિત્યોતેર મત મળ્યા હતા. નાકટી તાલુકા પંચાયત સીટ ઉપર અને ભાજપનો ભવ્ય વિજય થયો હતો. ઢોલ અને ડીજે તાલે લોકોને ઝૂમી ઉઠ્યા હતા. મોટી સંખ્યામાં ભીડ જોવા મળી હતી, જેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના આગેવાનો તેમજ વડીલો જોવા મળ્યા હતા. દેવગઢ બારિયા વિધાનસભાના વિકાસ માટે દેવગઢ બારિયાની જનતાને જનાર્દનને દેબારિયા વિધાનસભા ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના આવકાર આપ્યો છે. અન્ય પાર્ટીના સોફડા સાફ કરી નાખ્યા. Bureau report Chandubhai Mohaniya, Dhanpur, Dahod.